જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ દસના વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નપત્ર નંબર બેના વિભાગ એ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે આપે જો હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયોને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પહેલો પ્રશ્ન છે, સંતરામાં કયો એસિડ રહેલો છે? જવાબ આવશે સાઇટ્રિક એસિડ. બીજું, કાર્બોક્સિલિક એસિડ કયો ક્રિયાશીલ સમૂહ ધરાવે છે? જવાબ આવશે minus C double O H. ત્રીજું, વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણનું નિપજનું વહન કોના દ્વારા થાય છે? જવાબ આવશે ચાલની નલિકા અને સાથી કોષ. ચોથું, વિદ્યુત ફ્યુઝ ખાલી જગ્યાના સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે. જવાબ આવશે વિદ્યુત પ્રવાહની તાપીય અસર. પાંચમું, એક બિંદુવત વસ્તુમાંથી છૂટા કિરણો પૈકી એક કિરણ અંતર્ગત અરીસાના મુખ્ય અક્ષને સમાંતર છે તે ધ્યાનમાં લો. પરાવર્તિત કિરણ દોરવા માટેના જરૂરી બિંદુઓમાંનું એક એવું આકૃતિમાં આપેલું બિંદુ પસંદ કરો જેમાંથી પરાવર્તિત કિરણ પસાર થાય છે. જવાબ આવશે એફ. છઠ્ઠું, સામાન્ય આંખ માટે સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર આંખથી ખાલી જગ્યા અંતરે હોય છે. જવાબ આવશે પચીસ સેન્ટીમીટર. ઓકે મિત્રો, આ હતા વિકલ્પોના જવાબ. હવે આવે છે ખાલી જગ્યા. સાતમો ક્રમ, બ્યુટેન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં ખાલી જગ્યા ક્રિયાશીલ સમૂહ આવેલો છે. જવાબ આવશે કીટોન. આઠ, આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયોગ સૌ પ્રથમ ખાલી જગ્યા નામના વૈજ્ઞાનિકે કર્યા. જવાબ આવશે મેન્ડલ. નવ, જૂલના નિયમ મુજબ અવરોધમાં ઉત્પન્ન થતી ઉષ્મા ઊર્જા ખાલી જગ્યાના વર્ગના સમપ્રમાણમાં હોય છે. જવાબ આવશે વિદ્યુત પ્રવાહ. દસ, પર્ણરંધ્રો ખુલવા ને બંધ થવાની નિયમન ખાલી જગ્યા કરે છે. જવાબ આવશે રક્ષક કોષો. અગિયાર, લેન્સના પાવરનો એકમ ખાલી જગ્યા છે. જવાબ આવશે ડાયોપ્ટર. બાર, સોનાની શુદ્ધતા ખાલી જગ્યા એકમમાં માપવામાં આવે છે. જવાબ આવશે કેરેટ.
હવે આ આપણે જોઈતી ખાલી જગ્યાઓ. હવે આવે છે ખરા ખોટા. તેરમો, મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલનબિંદુ ઊંચું હોય છે. આ વિધાન કેવું છે મિત્રો? ખોટું. ચૌદ, પુરુષમાં વાય રંગસૂત્ર એક્સ રંગસૂત્ર કરતાં કદમાં નાનું હોય છે. આ વિધાન પણ કેવું છે મિત્રો? ખોટું. પંદર, લઘુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિનું દૂરબિંદુ અનંત અંતર કરતાં ઘટે છે. જવાબ આવશે સાચું. સોળ, પાંચ પીએચ મૂલ્ય ધરાવતું જલીય દ્રાવણ એસિડિક હોય છે. આ વિધાન પણ કેવું હશે મિત્રો? સાચું. હવે આવે છે એક શબ્દમાં જવાબ. છોકરાઓમાં યુવાવસ્થાએ દાઢી અને મૂછ ઉગવા માટે કયો અંતઃસ્ત્રાવ જવાબદાર છે? જવાબ આવશે ટેસ્ટોસ્ટેરોન. અઢાર, આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયત્નો સૌ પ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? જવાબ આવશે મેન્ડલ. ઓગણીસ, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. જવાબ આવશે ખૂણો ઈ બરાબર વક્રીભવન કોણ. વીસ, મને ઓળખો મારો ઉપયોગ બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે થાય છે. જવાબ આવશે ટંગસ્ટન ધાતુ. આ હતા એક શબ્દવાળા. હવે આવે છે જોડકાઓ. એની અંદર પેલું છે એડ્રિનલ ગ્રંથિ. જવાબ આવશે મૂત્રપિંડના અગ્રછેડે. બાવીસ, સ્વાદુપિંડ ઉદરમાં જઠરની નીચે. ત્રેવીસ, પ્રાથમિક ઉપભોગી તૃણાહારી પ્રાણીઓ અને ચોવીસ, દ્વિતીય ઉપભોગી માંસાહારી પ્રાણીઓ. ઓકે મિત્રો, આ ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર બેના વિભાગ એ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબ માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.